અમરેલીની ઘટનાના પાટણમાં પડઘા, પાટીદાર સમાજ, કિસાન સેના અને પાટણ ધારાસભ્ય ખફા. તાજેતરમાં અમરેલી શહેરમાં પાટીદાર સમાજની દીકરીને રાજકીય હાથો બનાવી માત્ર ટાઈપિંગ કરવાના ગુના હેઠળ અટક કરી રાત્રિના સમયે પોલીસ દ્વારા તેણીની ધરપકડ કરી દીકરીના સન્માનને ઠેસ પહોંચે તે રીતે આ દીકરીનું સ્થાનિક રાજકીય નેતાગીરીના ઇશારે અમરેલી પોલીસ દ્વારા જાહેરમાં હિસ્ટ્રીશીટર ગુનેગારની જેમ સર્કસ કાઢી દીકરીનું તથા સમસ્ત પાટીદાર સમાજનું ઘોર અપમાન કરેલ છે. રાજ્યના મુખ્યમંત્રી પદે પાટીદાર સમાજના સન્માનનીય વ્યક્તિ હોવા છતાં ધૃતરાષ્ટ્રની જેમ દીકરીના ચીરહરણનો તમાશો જોઈ હજી સુધી સાચા ગુનેગારો સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. આ ઘટનાને આજે ત્રણ દિવસ થયા હોવા છતાં માત્ર ટાઈપિંગના ગુના હેઠળ અટક કરાયેલા દીકરીને જામીન પણ આપવામાં આવ્યા નથી. તો સત્વરે દિવસ બેમાં દીકરી ઉપરના તમામ કેસ પરત લઈ નિર્દોષ જાહેર કરવામાં નહીં આવે અને દીકરીના સન્માનને ઠેસ પહોંચાડનારા સાચા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમસ્ત પાટીદાર સમાજ પાટણ અને કિસાન સેના દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે દીકરીના સન્માનમાં તેને ન્યાય અપાવવા માટે લડત આપવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારતું આવેદનપત્ર પાટણ કલેક્ટરને આપવામાં આવ્યું હતું. તો પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે પણ આ બનાવને સખત શબ્દોમાં વખોડીને મુખ્યમંત્રીને પત્ર લખી કસૂરવારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરી હોવાનું જાણવા મળ્યું છે.
આજે મેં ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખ્યો છે. સરકાર દ્વારા મહિલા સન્માનની વાતો કરવામાં આવે છે અને સમગ્ર ગુજરાતની જનતાનું અને ગુજરાતની મહિલાઓનું માથું શરમથી ઝૂકી જાય એવો પ્રસંગ અમરેલીની અંદર બન્યો. એક સામાન્ય ઓફિસમાં કામ કરતી દીકરી કે એના માલિકના કહેવાથી એને લેટર ટાઈપ કર્યો અને સામાન્ય બાબતની અંદર રાતે બાર વાગ્યે દીકરીની ધરપકડ કરી અને જાહેરમાં એને રિકન્સ્ટ્રક્શનના નામે અપમાનિત કરવામાં આવી. કાયદાની અંદર જોગવાઈ છે કે કોઈ પણ મહિલાને રાતે ધરપકડ ના કરી શકાય. સાત વર્ષથી ઓછી સજાની જોગવાઈઓ એમાં સીધે સીધી ધરપકડ ના કરી શકાય અને પોતાની જાતને બહાદુર ગણાવતા આ પોલીસ અધિકારીઓને મારે કહેવું છે અને ચમરબંધીને નહીં છોડનારની વાતો કરનાર ગૃહમંત્રીને કહેવું છે કે તમારામાં તાકાત હોય તો ગુજરાતની યુનિવર્સિટીઓ, ગુજરાતની કોલેજો એ દારૂ અને ડ્રગ્સનું હબ બનતી જાય છે. ગુજરાતના લાખો કરોડો શિક્ષિત યુવાનો એ દારૂ અને ડ્રગ્સના રવાડે ચડી પોતાના અને પરિવારની જિંદગી બરબાદ કરી રહ્યા છે. આ બાબતની ગુજરાતની નામદાર કોર્ટોએ પણ ગંભીર નોંધ લીધી છે.
દારૂની પાર્ટીઓ કરનારની સામે કોઈ કાર્યવાહી નહીં અને એક મહિલાની સામે આવી કાર્યવાહી કરી, રાતોરાત ધરપકડ કરી અને એને અપમાનિત કરવામાં આવે. કોઈ પણ સમાજની મહિલા બેન બેન હોય કે દીકરી હોય, એ સામાન્ય પરિવારમાંથી આવતી હોય, એસસી એસટી ઓબીસીમાંથી આવતી હોય, એ ગરીબ પરિવારની દીકરી હોય, મા હોય, બેટી હોય, એને આ રીતે સરઘસ કાઢતા પોલીસ અધિકારીઓ અને ગૃહમંત્રીને શરમ આવી જોઈએ. તમારામાં તાકાત હોય તો દેશની રાજની અંદર છેલ્લા બે વર્ષની અંદર સિત્તેર હજાર કરોડથી વધુનું ડ્રગ્સ પકડાવ્યું. એ ડ્રગ્સ માફિયાઓને, કરોડોનું કરી જનાર ઝાલાને અને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના ભ્રષ્ટાચારી કુલપતિને પકડી અને જાહેરમાં સરઘસ કાઢી હોત તો અમે તમને અભિનંદન પાઠવ્યા હોત. તમને શરમ આવી જોઈએ, કંઈક શરમ કરો અને આવા અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરો.